લે લે, લક્ષ અનન્યા તાર પાસે. ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. કે ગુડ મોર્નિંગ, જય માતાજી કે.
ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને.
લક્ષરાજ, તે આજે આટલો બધો કેમ તૈયાર થયો છે? હા, તું કેમ આટલો બધો તૈયાર થયો છે?
સ્કૂલે જવાનું છે.
સ્કૂલે જવાનું છે? આ તે પહેર્યા એ કપડાને શું કહેવાય?
પિંક.
આમ જે મકો. શું છે અનન્યા? એ લે, લક્ષુ, લક્ષરાજ, મરાય બિચારાને.
હા.
અનન્યા રમેશ, મારે વિડીયો ઉતારો. જા તો, એમ ન કર, રમવા દે. શું કહેવાય અનન્યા?
બે.
અનન્યા, એ શું છે?
આમ આમ કર દે તો કર દે. એ અલી, અલી, અલી.
અનન્યા, એ શું છે?
એ એ.
અનન્યા, અહીંયા, અહીંયા જો, અહીંયા અનુ.
હું ચાલુ કર.
આમ જો, અનન્યા જો કેવું કરે છે.
બેટા, हमको मारेगा બેટા.
અનન્યા, અહીંયા આવી તો. આમ જો, અહીંયા આગળ ડેટકો આવ્યો, ડેટકો આવ્યો. શું જોઈશ તાર? હે, મક્કો એમ કે છે. શું જોઈ છે? શું શું? ભાગો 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 કે તું, ભાગો ભાગો કે તું, ભાગ ભાગ ભાગ. જો ઉપર તીતીડા ઉડે છે. તીતી છે એનો.
મોકળો હે આવશે ત્રણ ચાર માર લીધા. અને જો ટીટી જો જો એ આલે.
નથી વયું ગયું? તને ન લઈ ગયું ભેગું?
મમ્મી નો ઉડી હગે, પાખું નથી.
પાખું નથી.
આ ડિંકડે કર, ડિંકડે.
અનન્યા, તું ફતોડી ફરતો. લે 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 લે, આમ જા, આમ જા. નખરાડી. એ લે, એ ભપ થઈ ગઈ અનન્યા, ભપ થઈ ગઈ. ઓય ઓય બાપા, અનન્યા ભપ થઈ ગઈ એ. હા માં, હે, ભપ થઈ ગયો માં દીકો. મકો કે મકો. જો બસ, અનન્યાને કંઈક વસ્તુ ન મળે ને તો એ આમ જ કરે. નથી એમ કે નથી બોલતા નથી આવડતું, હાથેથી આમ આમ કરશે. જોજો હમણાં. અનન્યા, બા ક્યાં? અનુ, બા ક્યાં? પછી ભેંસ ક્યાં આપણી? વાડામાં ક્યાં?
વાલા કેતન.
લક્ષરાજ, એ લક્ષુ, આજે તું સ્કૂલે જઈશ તો બધા ટીચર શું કરશે? હે?
મારી સાથે બધા છોકરાને ફોટો ઉતારશે.
ફોટો પાડશે એમ કે, ઉતારશે એમ ન કે.
પાડશે.
કેમ, તું કઈ હીરો છો? અનન્યા, મરાય?
મમ્મી.
હા.
બે.
ભાઈ માર્યું હશમાં જાનો છે.
એ ડિંકડે ટિકડે ડિંકડે ડિંકડે ટિકડે ડિંગ. આ મરેલો બકુડા ઊભો.
એમ ન કર ને દીકા, મરાય નહીં બિચારાને.
મારતો નથી, હું કીટા કરું છું.
અનન્યા મકોડો ગોતે છે આમ જો રમવા માટે. કેવો, ક્યાં છે અના મકોડો?
જો મકોડો.
અનન્યા કે તો મકો.
અનો જો જીવડું જીવડું.
અનન્યા, મોરલો કેમ બોલે? મોર કેમ બોલે? મોર કેમ બોલે? લક્ષ, સાંભળ તો. અનન્યા, મોર કેમ બોલે? કેમ બોલે? અને કુકુ કેમ બોલે? કુકુ ઉપર તું ન બોલતો એક મિનિટ. કુકુ કેમ બોલે? હે, કેમ બોલે? હા હા. અને પછી મિની કેમ બોલે? કેમ બોલે? કેમ બોલે? અને ભેંસ કેમ બોલે? હે, ભેંસ કેમ બોલે? એમ બોલે.
ઓ બાપા.
હા. અને કોયલ કેમ બોલે? કુ કેમ બોલે? ચકી કેમ બોલે? ચકી? હે?
નહીં નહીં.
નાઈ નાઈ નથી કરવું હો આપણે અત્યારમાં આજે.
હા, ઉઠીને સીધું નાઈ નાઈ ન કરાય.
તઈ
સ્કૂલેથી આવીને પછી નાઈ નાઈ કરાય.
હા, મકો જો રાજી થઈ ગઈ અનન્યા. શું છે અનન્યા?
અને જો અહીંયા મકો હે. અને તું એમ કર મમ્મી.
બટકું ભરી જશે હો અનન્યા.
હમ.
એ લક્ષરાજ.
બા તારા હમકો મારેગા.
અનન્યા, તાર પાછળ જીવડું આવ્યું.
હમકો મારેગા.
તાર પગમાં જીવડું ચોઈટું. જો જો, જીવડું ચોઈટું જો.
હમકો મારેગા.
હાય હાય, હવે
हमको मारेगा कांदा साला ये हमको मारेगा बाकी मारेगा.
જીવડું જો. જો કીડી રે, કીડી. આનું કીડી આમ જો.
हमको मारेगा साला हमको मारेगा.
અરે તારી ભલી થાય,
મમ્મી જો મેં નાકો દાટી દી.
એમ ન કરાય અનન્યા.
મમ્મી જો મેં નાકો દાટી દી.
ઊભી થા. જો એક વસ્તુ કહો અહીંયા, જીવડું કે તો પેલા બોલ જીવડું.
એ બટકું ભરી જશે હો અનન્યા.
મને પડે.
લક્ષરાજ, તાર કપડાં મેલા નથી થતા? સ્કૂલે નથી જવાનું? ઊભો થા. લક્ષરાજ મોટો છે, બટકું ભરી જશે. અહીંયા જો રહી અનન્યા.
અનુ જો જો.
કેવી છે જોવો છો ને તમે?
તારી હમકો મારી.
પહેલાં ડેટકો પકડી લેતી હતી, મને નહોતી ખબર કે રોગ થાય. પછી તો મેં ન પકડવા દીધો, પણ પેલા તો પકડે, પછી ડબ્બીમાં પૂરે સાલે.
कहेगा हमको मारेगा, हमको मारेगा।
જામ જામ જામ, જો કેવું કરે છે.
अभी रुक, इसको तो बताता, अभी रुक, इसको तो
લક્ષરાજ, તારા કપડાં મેલા થાય, તારા પપ્પા ખીજાશે, હમણાં આવશે એટલે.
चल, इसको तो मैं बताऊंगा।
જો આમ બટકું નહીં ભરી જાય પગમાં?
આ મોટો મુકો આ વળી જાય.
આવ્યો, ભાગો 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 ભાગો. જો ભાઈ, એવી છે ને તોફાની.
साला कहेगा हमसे मार खाएगा।
અનન્યા, મોર કેમ બોલે? કેમ બોલે?
ये બાપુ ડોન. અરે ઢીંકડત કડક.
શું કેસ તું? શું કેસ લક્ષરાજ તું શું?
કડક, અરે ઢીંકડત કડક.
લક્ષુ, તું શું કે છે?
સાથુ ડોન.
હે?
हम करेंगे સાથુ ડોન.
સરખું બોલ, અમાર સામું જો.
हम करेंगे સાથુ ડોન.
એ ફાંદાડી.
સાથુ ડોન.
એ.
સાથુ ડોન.
સારું, ચલો, હવે લક્ષુભાઈને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે. બે રમતા હતા, મેં કીધું લાવો વિડીયો બનાવો. સવારના હજી તો 8 વાગ્યા છે. હવે ભાઈ જશે સ્કૂલે. ચલો, બધાને બાય બાય, જય માતાજી. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક શેર કરજો. બાય કર દે. ભાગ નહીં, બાય કર દે એમ કહું.
બસ.